ઓકે, ચલો રેડી. જો આપણે શંકુનું પૃષ્ઠફળ એટલે કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધ્યું, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ શોધી દીધું, શોધી દીધું કે નહીં? પછી મેં તમને કીધું હતું આપણે આવ્યું શંકુનું ઘનફળ, સ્વાધ્યાય 11.3, શંકુનું ઘનફળ. ઘનફળ મતલબ તમને આ કયો આકાર દેખાય છે? કયો આકાર છે? નળાકાર. અને આ નળાકાર જે છે એ નળાકારના ઘનફળનો ત્રીજો ભાગ એટલે શું? પણ એક શરત, શંકુની ઊંચાઈ અને નળાકારની ઊંચાઈ કેવી હોવી જોઈએ? શંકુની વ્યાસ અથવા ત્રિજ્યા અને નળાકારનો વ્યાસ અને ત્રિજ્યા કેવી હોવી જોઈએ? સરખું હોવું જોઈએ તો જ, બરોબર, બાકી નહીં. જેમ કે તમે આકૃતિમાં જોજો, આ બીજી આકૃતિ છે, આપણે ડાયરેક્ટલી આકૃતિ પ્રમાણે જોઈએ. જેમ જેમ આપણે શંકુ છે, શંકુને આપણે નજીક લઈ જઈએ છીએ, દેખાય છે? અને આ થઈ ગયું શંકુ બંધ બેસતો. સમજ્યા આખી વસ્તુ? તો અહીંયા ત્રણ શંકુ ભેગા થાય ત્યારે એક નળાકારનું ઘનફળ બને. તમે આ જુઓ છો ને, ત્રણ શંકુ, આની અંદર જે એક શંકુ બને છે, બરોબર? આમાં દેખાતું નથી, હું દોરી બતાવું છું. આ જે શંકુ હતો એ આની અંદર મિક્સ થઈ ગયો. સમજ્યા તમે આખી વસ્તુ? આ રીતે. ઓકે, તો એ ત્રણ શંકુ બને છે, એ શંકુ એની અંદર ભેગા થઈ અને એક નળાકારનું ઘનફળ બનાવે છે. નળાકારનું ઘનફળ મતલબ શું થાય? તો કે નળાકારની ઊંચાઈ કેટલી હોય છે? તો કે એચ ઊંચાઈ હોય છે. નળાકારની ઊંચાઈ કેટલી હોય છે? એચ ઊંચાઈ હોય છે. અને નળાકારનો જે આ વર્તુળવાળો ભાગ છે નીચેનો, એ વર્તુળનું ક્ષેત્રફળ એટલે કે પાઈ આર નો વર્ગ. તો નળાકારનું ઘનફળ એટલે શું? તો કે આ પાઈ આર નો વર્ગ ક્યાં સુધી? કે એચ ઊંચાઈ સુધી. ગુણાકાર કરી દો તમે, તો નળાકારનું ઘનફળ શું થાય? નળાકારનું ઘનફળ બરાબર, નળાકારનું કહું છું, પાઈ આર નો વર્ગ ગુણ્યા એચ. એની ઊંચાઈ જેટલો ગુણાકાર કરો એટલે આવા બધા વર્તુળો અહીંયાથી લઈને અહીંયાથી સુધીનું વર્તુળનું ક્ષેત્રફળ મળી જાય. પણ વર્તુળનું ક્ષેત્રફળ સાથે કેટલી એચ ઊંચાઈ, એટલે એને ઘનફળ કહેવાય છે. પણ આ કોનું ઘનફળ? નળાકારનું. ઓકે, આ ઘનફળ કોનું છે? નળાકારનું છે. અને આપણે આ જે નળાકારનું ઘનફળ છે એની અંદરથી આપણે શું બનાવશું? શંકુનું. તો શંકુ એટલે નળાકારના ઘનફળનો ત્રીજો ભાગ. શંકુ એટલે નળાકારના ઘનફળ શું થાય? માટે આના ઉપરથી શંકુનું ઘનફળ શું થઈ જાય? શંકુનું ઘનફળ આનો ત્રીજો ભાગ એટલે 1/3 પાઈ આર વર્ગ એચ થઈ જાય છે. બસ આ એક સૂત્ર અને આખું સ્વાધ્યાય આપણે ગણવાનો રહેશે. ઓકે, ખ્યાલ પડશે? ચલો નેક્સ્ટ.
તો દાખલા નંબર 1, સ્વાધ્યાય 11.3 આપણે આગળ ગઈકાલ જોયા હતા, પણ ફટાફટ જોઈ લઈએ, બરોબર? લંબવૃત્તીય શંકુનું ઘનફળ શોધવાનું કીધું છે. હવે અહીંયાથી જ મેં તમને હાલ કીધું, શંકુના ઘનફળમાં આટલી કિંમત જોઈએ, પાઈ આર વર્ગ અને એચ. પાઈ એટલે તો 22 સતમાંશ અથવા 3.14 હોય. આર ની કિંમત એટલે શંકુની ત્રિજ્યા. શંકુની શું આવે? ત્રિજ્યા. ઓકે, એક તો તમે ત્રિજ્યા જાણતા હોવા જોઈએ અને બીજું શંકુની ઊંચાઈ જાણતા હોવા જોઈએ. ઘણી વખત દાખલામાં તમને ત્રાંસી ઊંચાઈ એલ આપેલી હશે અને આર આપેલો હશે, તો પછી પાયથાગોરસના પ્રમેય પ્રમાણે તમારે એચ બરાબર વર્ગમૂળમાં એલ નો વર્ગ માઇનસ આર નો વર્ગ, એ પ્રમાણે એચ શોધવો પડે. એચ શોધશો પછી એ બે કિંમતો તમે આમાં મૂકી દો એટલે તમને કોણ મળી જાય? શંકુનું ઘનફળ. અને જો એલ ના આપ્યો, ડાયરેક્ટ એચ આપ્યો હોય તો જો આપણે બે જ વસ્તુની જરૂર છે, આર અને ઓકે. તો અહીંયા જુઓ, ત્રિજ્યા એટલે કે આર, ઊંચાઈ એટલે કે આપેલા જ છે. તો આના ઉપરથી ડાયરેક્ટલી તમે શંકુનું ઘનફળ શોધી શકો કે ના શોધી શકો? ઓકે, તો હું લખું છું શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર વર્ગ એચ. 1/3 પાઈની જગ્યાએ લખશું 22 સતમાંશ. આર કેટલા આપ્યા છે? 6 સેમી. તો 6 નો મતલબ 6 ગુણ્યા 6 અને એચ કેટલા આપ્યા છે? 7. તો આ 7, આ 7 ઉડી ગયા, 3 થી આ 2 ગયા, 6 ગયા, સોરી 3 દુ 6, બાકી વધ્યા એમને તમે શું કરી દેવાનો? ગુણાકાર. 22 ગુણ્યા 12 કરી દેવાના, બરોબર? 22 ગુણ્યા 12 એટલે કે 22 ગુણ્યા 12 આપણે દર્શાવી દઈએ તો 22 ને 22 દુ 44, 4 6 2, 264. હા, ઘનફળ છે તો અહીંયા એકમ શું છે? સેન્ટીમીટર. તો ઘનફળનો એકમ શું થઈ જાય? સેન્ટીમીટરનો ઘન થાય છે. આ રીતનો દાખલો છે. બે કિંમત જાણતા હોય સૂત્રમાં મૂકી દો, ડાયરેક્ટલી દાખલો ગણી જશે. ખબર પડી? હા, ગુણાકારમાં ધ્યાન આપજો, એ ખોટું ના પડી જાય. ગુણાકાર ભાગાકાર આ રહ્યું. ઓકે, તો આ એક દાખલો હતો, ખ્યાલ પડે છે ભાઈ? નેક્સ્ટ, તો બીજા નંબરનો દાખલો જોઈએ. બીજો દાખલો છે આપણો, ત્રિજ્યા આપી છે, એની અંદર કેટલી આપી છે? 3.5 અને ઊંચાઈ કેટલી આપી છે? તો આર આપ્યા છે 3.5 અને એચ આપ્યા છે 12. તો આના ઉપરથી પણ શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર વર્ગ એચ. 1/3 પાઈની જગ્યાએ કેટલા લખવાના? 22 સતમાંશ. આર કેટલા આપ્યા છે? પણ હું એને શું લખીશ? 35 ના છેદમાં 10. 35 ના છેદમાં બે વખત લખવા પડે ને, 3.5 ગુણ્યા 3.5. તો 35 ના છેદમાં 10, 35 ના છેદમાં 10. કેમ એવું કર્યું? કેમ કે 3.5 છે એની જગ્યાએ હું 35 લખું, છેદમાં શું કરી દઉં? 10. પોઈન્ટ પછી એક અંક હોય તો છેદમાં 10 કરવાના, પોઈન્ટ પછી બે અંક હોય તો છેદમાં 100 અને ત્રણ અંક હોય તો બસ એ પ્રમાણે લખવાનું. અને છેલ્લે એચ કેટલા છે?
12. એચ કેટલા આપે છે? જો 35 પણ 7 થી જાય, 7 પંચુ 35. ઓકે ઓકે, એક આ કિંમત જતી રહી, 3 થી જશે આ 12, 4 તરી. ઓકે, જવાબ શું આવશે? 22 ગુણ્યા 5 ગુણ્યા 35 ગુણ્યા 4 અને છેદમાં 10 ગુણ્યા 10 અથવા 100 કરી દો તો પણ ચાલે. હા, હજુ પણ થાય, કદાચ અહીંથી રિમૂવ કરવા હોય તો જો આથી 5 દુ 10 થાય, 2 દુ 4 થાય, એટલે ઉપર 2 વધ્યા, 7 પંચુ 35 થાય, થાય કે ના થાય? તો આના બે ભાગ થયા, 7 પંચુ 35. ઓકે, તો આ 5 થી પાછા ફરથી 2 થી ઉડી શકે, 5 દુ 10, ઉપર વધ્યા જુઓ કેટલા, 22 7 ગુણ્યા 2 અને છેદમાં પણ 2 હતા, તો ચલો એ લખવા જ નથી આપણે. ઓકે, તો પતી ગયું. 22 ગુણ્યા 7, 7 દુ 14 140, 7 દુ 14 140, 14 154, 100 ને સેન્ટીમીટર. આ રીતે છે. મોસ્ટ ઓફ આ ભાગાકાર ને એવા જ હશે કે જે 7 થી ને એવાથી કિંમતથી દૂર થતા હોય, એટલે તમારે ટ્રાય કરવાનું, જોવાનું. ઓકે, તો ખબર પડશે આ દાખલો. તો આ બે દાખલા તો આપણે અગાઉ ગણાયા હતા એટલે થોડાક ઝડપી લઈ લીધા, બરોબર? નેક્સ્ટ, એના પછીનો દાખલો છે, શંકુ આકારના વાસણની ક્ષમતા લીટરમાં શોધવાની છે. હા, આ ગણાયું હતું પણ એમાં સેન્ટીમીટર એકમ આપ્યો છે. કયો એકમ છે? સેન્ટીમીટર એકમ આપેલો છે, બરોબર? હવે એની ક્ષમતા શેમાં બતાવવાની છે? લીટરની અંદર. શેમાં બતાવવાની? હવે તમને એવું કીધું છે કે શંકુ આકારનું એક વાસણ છે. શંકુ આકારનું શું છે? વાસણ. અને એ વાસણની ક્ષમતા દર્શાવવાની. ક્ષમતા મતલબ શું? વાસણની ક્ષમતા મતલબ આની અંદર તમે કેટલું વસ્તુ ભરી શકો છો. આ ધારો કે આ વાસણ જ છે એવું સમજો, બરોબર? આની ક્ષમતા કેટલી હોય? આના ઘનફળ જેટલી. આની ક્ષમતા કેટલી હોય? એનું ઘનફળ છે એટલી જ વસ્તુ અંદર આવે ને. પાણી જેટલું આવે તો કે આના લીટરનું કેટલું લીટર આવશે? તો કે આનું ઘનફળ શોધો. આનું ઘનફળ પેલા સેન્ટીમીટરમાં છે, એટલે સેન્ટીમીટરને પેલા આપણે કન્વર્ટ કરવા પડે લીટરની અંદર, બરોબર? એટલે આપણે જોઈએ કઈ રીતે ગણશું. પેલો એક દાખલો તમને ગણીને બતાવું. પેલું તો તમારે ઘનફળ શોધવાનું. શું શોધવાનું છે? ચલો, આર અને એચ આપ્યા છે. આ આર છે અને આ એલ છે. શું છે આ? એચ નથી આપ્યો, બરોબર? ધારો કે આર, આ છે એચ અને આ છે એલ. તો નિયમ પ્રમાણે તમારે શું કરવું પડે કે સોરી, એચ બરાબર આ સૂત્ર મગજમાં બેસાડી દો, એલ નો વર્ગ ઓછા આર નો વર્ગ. તો પેલા આ શોધવું પડે. ચલો, એલ નો વર્ગ એટલે 83 ઊંચાઈ, 25 નો વર્ગ ઓછા આર એટલે 7 નો વર્ગ. ઓકે, આ પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જ છે, બરોબર? કેમ કે ત્યાં કાટકોણ ત્રિકોણ બને છે. હા.
કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો. પણ આપણે કર્ણ નથી લીધો, આપણે એચ લીધો. તો ભાઈ એચ ને કરતા બનાવો તો એલ ના વર્ગમાંથી આર નો વર્ગ બાદ થઈ જાય. એચ ના વર્ગને કરતા બનાવો કે નહીં? જો પાયથાગોરસનો પ્રમેય આવો બને, એલ વર્ગ બરાબર એચ વર્ગ વત્તા આર વર્ગ. પણ આપણે શોધવાનો શું હતો? એચ. એટલે આપણે એચ ના વર્ગને કરતા બનાયા. એચ ના વર્ગને કરતા બનાવો તો આ આર વર્ગ આ બાજુ આવી જાય, તો થાય શું? સમજી ગયા આખી વસ્તુ? હવે વર્ગ દૂર કરી દઈએ એટલે એચ બરાબર શું થઈ જાય? વર્ગમૂળમાં એલ નો વર્ગ ઓછા આર નો. થઈ ગયો? આ સૂત્ર બની ગયું કે નહીં? બસ આ રીતે બનાવી. ઓકે, તો 25 નો વર્ગ 625, 7 નો વર્ગ 49, તો 49 બાદ કરીએ એટલે કેટલા જવાબ આવતો? તો આપણે 500 ને, ચલો 25 24 બાદ કરીએ એટલે 76 થાય, 576. અગાઉ આપણે જોયું હતું કે 576 કોનો વર્ગ છે? 24 નો. તો આને 24 ગુણ્યા 24 કહેવાય. અને વર્ગમૂળમાં કોઈ પણ સંખ્યા બે વખત હોય તો વર્ગમૂળની બહાર એક વખત લખવી પડે. ઓકે, એકમ શું હતા? સેન્ટીમીટર. તો આની એકમ પણ શું આવે? ઊંચાઈનું એકમ પણ સેન્ટીમીટર. ઊંચાઈ છે, હજુ તો આપણે ઘનફળ નથી શોધ્યું. હવે એચ મળી ગયો. હવે આપણે આ શંકુ આકારના પાત્રનું ઘનફળ શોધશું. શંકુના પાત્રનું આવું શબ્દ વાપરવાનો, બરોબર? ઘનફળ બરાબર 1/3 પાઈ આર વર્ગ એચ. 1/3 પાઈની જગ્યાએ શું લખશું? 22 સતમાંશ. આર કેટલા લખશું? એટલે કે 7 ગુણ્યા 7. અને એચ કેટલા મળ્યા? 24. ચલો 7 થી 1 આ જતા રહ્યા, આ 3 8 તરી 24 થાય, એક એ જતા રહ્યા. તો હવે વધ્યું શું? 22 ગુણ્યા 7 ગુણ્યા 8. તો 22 ગુણ્યા 7 કરી દઈએ અને એને 8 વડે ગુણી દઈએ, અથવા 22 ગુણ્યા 7 એટલે 56 કરી દઈએ. 56 ગુણ્યા 22, 56 દુ 112. એ જ પ્રમાણે 56 દુ 112. રેડી? 2 3 2 1, 1232 સેન્ટીમીટર ઘન. પાત્રનું ઘનફળ મળ્યું. પણ તમને શોધવાનું શું કીધું છે ભાઈ? તમને શોધવાનું શું કીધું છે? હા, આ આપણને લીટર મળ્યું નથી. હવે યાદ રાખજો, 1000 સેન્ટીમીટર ઘન બરાબર 1 લીટર.
શું થાય? 1000 સેન્ટીમીટર ઘન બરાબર શું થાય? 1 લીટર થાય. આ યાદ રાખજો, આ યાદ રાખવું પડશે, બરોબર? 1000 સેન્ટીમીટર ઘન બરાબર શું થાય? 1 લીટર. માટે 1232 સેન્ટીમીટર ઘન બરાબર કેટલા લીટર કહેવાય કે ના કહેવાય? 1000 સેન્ટીમીટર ઘન બરાબર કેટલા લીટર થાય? 1 લીટરનો મતલબ 1000 સેન્ટીમીટર ઘન થાય છે. તો 1000 સેન્ટીમીટર ઘન બરાબર 1 લીટર, તો તમને કેટલું મળ્યું હતું? 1232 સેન્ટીમીટર ઘન મળ્યું હતું કે નહીં? આપણે ઘનફળને લીટરમાં કન્વર્ટ કર્યું. ઘનફળને શેમાં કન્વર્ટ કર્યું? લીટરમાં. તો 1000 સેન્ટીમીટર ઘન બરાબર 1 લીટર, તો પછી 1232 સેન્ટીમીટર ઘન બરાબર કેટલા લીટર? તો આને કઈ રીતે ગુણ્યા ખબર છે? આ કિંમત ગુણ્યા આ કિંમત ભાગ્યા આ કિંમત, આવું હોય, બરોબર? તો ચલો લખીએ, 1232 ગુણ્યા તો એક જ હતો, ભાગ્યા 1000. હવે કોઈ પણ કિંમતની નીચે 10, 100, 1000 હોય તો એટલા પોઈન્ટ ડાબી બાજુ ખસવાના હોય. 1232 ગુણ્યા 1 એટલે 1232. 1232માં 3 પોઈન્ટ ડાબી બાજુ ખસો. કેમ? કેમ કે 3 પોઈન્ટ 3 મીંડા છે ને. 1.232. એકમ શું થઈ જશે હવે? લીટર. શું આવશે? લીટર ક્ષમતા છે, બરોબર? અથવા ધરાવે, આટલું થાય. ખબર પડી ભાઈ? આ રીતે આપણે એની ક્ષમતા શોધી શકાય છે. ખ્યાલ પડે છે ને? ખબર પડી? છોકરાઓ, પહેલા તમારે એનું ઘનફળ શોધવાનું. શું શોધવાનું? ઘનફળ. અને જ્યાં સેન્ટીમીટર એકમ છે તો પછી આ લખવાનું, 1000 સેન્ટીમીટર ઘન બરાબર 1 લીટર. તો પછી 1232 સેન્ટીમીટર ઘન તમને જે મળ્યું હતું કે નહીં, એના બરાબર કેટલા લીટર? એ લીટર કન્વર્ટ થાય છે, બરોબર? 1232 ગુણ્યા 1 ભાગ્યા 1000, 1232 ગુણ્યા 1 ભાગ્યા, આવા કોઈ પણ દાખલા હોય તો આ રીતે જ ગણાય, બરોબર? હવે તમને આવો નવો પ્રશ્ન પછી એમ પૂછે કે ભાઈ આવો ખાડો કરવામાં આવ્યો હોય શંકુ આકારનો, બરોબર, અથવા કૂવો બનાવવામાં આવ્યો હોય તો એની અંદર કેટલા લીટર પાણી સમાય, આવું પૂછ્યું હોય તો પહેલા તમારે શું શોધવું પડે? એનું ઘનફળ. જો ઘનફળ તમે સેન્ટીમીટરમાં મળ્યું હોય તો તમારે લખવું પડે 1000 સેન્ટીમીટર બરાબર 1 લીટર. તો પછી તમને જે પણ ઘનફળ મળ્યું હોય એટલા સેન્ટીમીટર ઘન બરાબર કેટલા લીટર, એ ડાયરેક્ટ લીટરમાં તમને મળી જાય છે. ઓકે, તો આ દાખલામાં ખબર પડશે ને? આ બધા દાખલા તમારે જાતે ગણવાના છે, હું ઝડપી એટલે જ ગણાવું છું. ઓકે, ન કે પછી વિડીયોમાં જોઈને ગણી નાખજો. અહીંયા આપણને ઊંચાઈ આપી છે. શું આપ્યું છે? ઊંચાઈ. અને ઊંચાઈ એટલે એચ. શું આપ્યો છે? પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આર, એચ અને એલ બે કિંમત આપી છે.
એલ અને એચ. આર શોધવો હોય તો પછી કર્ણના વર્ગમાંથી એચ બાદ કરવો પડે. માટે આર બરાબર વર્ગમૂળમાં એલ નો વર્ગ ઓછા એચ નો. હવે એલ કેટલા છે? 13, એટલે અહીંયા 5 તો જવાબ આવશે જ, બરોબર? અને એચ કેટલા છે? 12. ચલો 13 નો વર્ગ 169, 12 નો વર્ગ 144, એટલે વર્ગમૂળમાં આયા 25 અને છેલ્લે આર બરાબર કેટલા આયા? 5 સેન્ટીમીટર. ઓકે, હવે ઘનફળ બરાબર, પાત્રનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર વર્ગ એચ. 1/3 પાઈ બરાબર 22 સતમાંશ, આર બરાબર 5 ગુણ્યા 5 અને એચ કેટલો છે? 12. હા, એટલે 4. ચલો હવે 22 ગુણ્યા 25, પાય પાય 25 થશે ને? 25 ચોક 100, 100 ભાગ્યા 7. આવો જવાબ આવ્યો કે નહીં? આ રીતનો જવાબ મળ્યો ને આપણને? ઓકે, હવે જોજો, આ તમને સેન્ટીમીટર ઘન મળે આટલો. ધારો કે ભાગાકાર ગુણાકાર કરી દેવો તો કરી દઈએ આપણે. 2200 ભાગ્યા 7, 2200 ને 7 વડે ભાગીએ, 7 તરી 21, 7 એકા 7 અને 7 ચોક 28, 2 0 અને આ પોઈન્ટ મૂકીએ, 7 દુ 14, બસ આટલા સુધી રાખીએ, બરોબર? 314.2. કેટલો જવાબ આવ્યો? તો આપણને ઘનફળ મળ્યું 314.2 સેન્ટીમીટર ઘન. તો જો 1000 સેન્ટીમીટર ઘન બરાબર 1 લીટર, તો 314.2 સેન્ટીમીટર ઘન બરાબર કેટલા લીટર? હવે જવાબ આવે છે 314.2 ગુણ્યા 1 ભાગ્યા 3 પોઈન્ટ આ બાજુ ખસો, 1 2 3, તો જવાબ શું આવ્યો? 0.314 લીટર. હવે સાચો? હજુ 11.35 આવે છે ને, તો 11.35 નો જવાબ આવો આવશે ભાઈ. 110 ના છેદમાં 35, 0, 35 તરી કીધું હતું ને મેં, 105, 105 અને કેટલા વધ્યા? 5 વધ્યા ને, 5. અહીંયા શૂન્ય મૂકીએ, 35 દુ 70 એટલે 35 એકા 35 થાય, 15 વધ્યા ઓકે, 35 તરીક અને 35 ચોક 140. જો જવાબ આવ્યો કે નહીં? આવ્યો કે નહીં? 0.314. 0.314 કો કે બુકમાં આપ્યા પ્રમાણે 11ના છેદમાં 35 લીટર કો, બંને જવાબ એક જ છે. રકમમાં ભૂલ હતી ભાઈ, અહીં ત્રિજ્યા નહીં પણ શું આપ્યું છે? ઊંચાઈ આપી હતી. ઓકે, ચલો આટલું તો હું કટ કરી નાખી દઈશ, પછી તો અલગ કરી દઈશ. ડાયરેક્ટ આ દાખલો જ આવશે. નેક્સ્ટ, એના પછીનો દાખલો છે 11.3. બેલ પડ્યો છે ને? મને ખબર છે, મને ખબર છે, ભલે પડ્યો. ચલો એના પછી ત્રીજા નંબરનો દાખલો શું કહે છે? તો કે શંકુની ઊંચાઈ 15 સેમી. ઊંચાઈ આપી છે, કઈ કિંમત આપી છે? જે કિંમત આપી એની લખવાની. એચ બરાબર કેટલા આપ્યા? 15 સેન્ટીમીટર. ઘનફળ પણ આપ્યું છે. શું આપ્યું છે? તો શંકુનું ઘનફળ તમને આપી દીધું છે ભાઈ, શોધવાનું નથી. કેટલું આપ્યું છે? 1570 સેમી ઘન, મેં લખ્યું છે એવું, બરોબર, સેન્ટીમીટર. તો તેના પાયાની ત્રિજ્યા એટલે કે આર શોધવાનો છે. શું શોધવાનું છે? આર. ઓકે, આ કઈ રીતે ગણશું મને એમ કહો. ઘનફળ તમને આપી દીધું છે, આર કઈ રીતે મળશે? આ જે આપ્યું છે ને એના ઉપરથી જ. સૂત્ર તો તમે એક જ જાણો છો. કયું સૂત્ર જાણો છો છોકરાઓ? કયું સૂત્ર જાણો છો? એક જ સૂત્ર તમને ખબર છે. કયું સૂત્ર? બોલો મિત્રો, છોકરાઓ બોલશે. એક જ સૂત્ર તમે જાણો છો. કયું સૂત્ર? આ સ્વાધ્યાય ગણવા માટે આપણે એક જ સૂત્ર વાપર્યું ને, કયું? શંકુનું ઘનફળ. શંકુનું શું હતું? 1/2 પાઈ આર વર્ગ એચ. આ જ હતું ને? ચલો હું એ જ લખું. શંકુનું ઘનફળ બરાબર 1/2 પાઈ આર વર્ગ. આ શું શોધવા માટેનું સૂત્ર હતું? પણ તમને આપી દીધું છે. તો તમે આ જે શંકુનું ઘનફળ શબ્દ વાપર્યો કે નહીં, એની જગ્યાએ શું લખી શકો? 1500 બરાબર શું થાય? થાય કે ના થાય? શંકુનું ઘનફળ એટલે કે 1/2 પાઈ આર વર્ગ એચ. તો શંકુનું ઘનફળ તો તમને આપી દીધું છે 1570. તો પછી 1570 બરાબર પણ 1/2 પાઈ આર વર્ગ એચ થાય કે ના થાય? ઓકે, તમને શોધવાનું શું કીધું છે? આર. આમાં એચ આપ્યો છે?
હા, આર નથી આપ્યો, પાઈ તો 22 આવશે, તો કઈ જ કરવા નહીં. કીધું છે 3.14, તો 3.14 લઈ લેજો. અને આર નો વર્ગ આપ્યો નથી તો આને કરતા બનાવો. આ બધી કિંમતો ગુણાકાર ને ભાગાકારમાં છે. આને હું કરતા બનાવું ને તો આના સાથે જે પણ ગુણાકારમાં હોય ને એ બરાબરની આ બાજુ શું થઈ જાય, અને જે ભાગાકારમાં હોય એ ગુણાકારમાં થઈ જાય. શું થઈ જાય? ગુણાકારમાં થઈ જાય. હવ ચલો, આની અંદરથી હું આર ના વર્ગને કરતા બનાયા. કોને કરતા બનાયા? તો હવે 3 કઈ રીતે આવશે ભાઈ? ગુણાકાર થઈ જશે 1570 સાથે કે ભાગાકાર થઈ જશે? 1570 સાથે શું થાય? કેમ કે આના સાથે શું હતા એ કોઈ પણ કિંમતને તમે કરતા બનાવો ને, એટલે કે બરાબરની પેલી બાજુ લઈ જાઓ વધારાની કિંમતો, તો આ બાજુ આર સાથે જો ભાગાકારનો સંબંધ હોય તો સામે ગુણાકાર થઈ જાય, આર સાથે ગુણાકાર હોય તો સામે. હવે પાઈ શું છે આર સાથે? પાઈ નો આર નો શું કહેવાય? ગુણાકાર. તો અહીંયા શું હશે? ભાગાકાર. એચ નો શું છે? એચ અને આર નો, એચ અને આર વચ્ચે શું સંબંધ છે? ગુણાકારનો ભાગાકારનો? ગુણાકારનો. ભાગાકાર એટલે ઉપર નીચે હોય તો ભાગાકાર કહેવાય અને સીધા હોય તો ગુણાકાર કહેવાય. તો ગુણાકાર છે તો આ બાજુ શું થઈ જશે? ભાગાકાર. બની ગયું સૂત્ર. આ કરતા બની ગયા. હવે આમ લખો કે પછી આર ના વર્ગને આ બાજુ લાવી દો અને આ બધી કિંમત આ બાજુ લાવી દો. કેમ? કેમ કે મને આ બાજુ વધારે અનુકૂળ આવે છે. જેને શોધવાનો હોય આ બાજુ અને જેની કિંમત મળે એ જમણી બાજુ, એ સારું લાગે છે. બરોબર? સારું લાગવું પણ જરૂરી છે ભાઈ. પાઈ બરાબર કેટલા લેવાના કીધા? તો હું આ લખી નાખું 3 પોઈન્ટ. એચ કેટલા આપ્યા છે? તો આ લખી નાખ્યા 15. રેડી? તો આટલી કિંમત થઈ ગઈ. હવે આપણે આનું સાદુરૂપ આપીએ. માટે આર નો વર્ગ બરાબર, ઓકે, આ જાય છે 5, આ કદાચ 5 થી ઉડતા હશે, આ કિંમત 5 થી જાય છે. બરોબર? કઈ રીતે જાય છે? જો ભાગાકાર કરીને ડાયરેક્ટ તમને ખબર ના પડે તો હું ભાગાકાર કરું છું. જો અહીંયા 5 તારી 15, 70 કઈ રીતે થશે? 14 પંચા 70. પતી ગયું. જવાબ શું આવ્યો? 300 ને શું જવાબ આવ્યો? 300 ને. જો તમને લાગતું હતું અઘરું, પણ હવે ઈઝી થઈ ગયું. કેટલાથી જશે? 300 અંશમાં 314 અને છેદમાં 3.14. છેક જેવા.
વાતો જ કરવી હોય તો ઘરે રહેવું સારું. હું તો કહું ઘરે જઈને વાંચવું, કેમ કે પરીક્ષા તો હવે ટૂંકા ગાળામાં જ છે ને, થોડાક જ દિવસમાં પરીક્ષા છે, અઠવાડિયું નથી રહ્યું. તેના કરતા ઘરે જઈને વાતો કરો, કાં તો ઘરે જઈને જ વાંચો, બરોબર? અને કે પછી અહીંયા ધ્યાન આપો. ઓકે, આર નો વર્ગ બરાબર, મેં તમને કીધું હતું કે કોઈ પણ સંખ્યામાં પોઈન્ટ હોય તો પોઈન્ટ પછી જેટલા અંક હોય છેદમાં એટલા શૂન્ય મૂકવાના એકની પાછળ. હવે આના છેદમાં ના મુકાય, આને અંશમાં મૂકી દેવાય. ક્યાં મુકાય? તો ચલો 314 અને નીચે પણ શું લખી નાખું? 300 ને, પણ પોઈન્ટ પછી કેટલા અંક છે? તો અંશમાં કેટલા મૂકી દઉં? 10 ના મુકાય, 100 મુકાય. આર નો વર્ગ બરાબર આવડી ગયા, વધ્યા શું ખાલી? માટે આર બરાબર વર્ગમૂળમાં 100. પણ 100 કોનો વર્ગ છે ભાઈ? 10 નો. તો આર મળી ગયા. તો એ શંકુની ત્રિજ્યા, જે શંકુની ઊંચાઈ 15 સેન્ટીમીટર હોય, જે શંકુનું ઘનફળ 1570 સેન્ટીમીટર ઘન હોય, એવા શંકુની ત્રિજ્યા 10 સેન્ટીમીટર હોય છે, એવું કહેવા માંગે છે. ખબર પડી? ઓકે, આ બધા દાખલા ગણવાના છે હો, લેસનમાં લઈને આવવાના છે બધા દાખલા. એટલે જાતે ટ્રાય કરજો, કેમ કે ગણાય ગણાય તો હું થાકી ગયો, તમે બધા ઉતારો જ કરો છો ખાલી. એ તો મેં જોયું, માત્ર ને માત્ર ઉતારો કરો છો, કાં તો બીજા કોઈ સાહિત્યમાંથી જોઈ જોઈને લખી નાખો છો. એવું લખવાની જરૂર જ નથી. હું તમને બધા દાખલા ગણાવું છું, તમે જાતે કેમ ના ટ્રાય કરો? ચલો નેક્સ્ટ, એના પછીનો દાખલો 4. એક લંબવૃત્તીય શંકુનું ઘનફળ તમને અહીંયા પણ આપી દીધું છે. શંકુનું ઘનફળ આપી દીધું છે ભાઈ, સમજી ગયા આખી વસ્તુ? દાખલો કઈ રીતનો ગણવાનો? ઘનફળ આપી દીધું છે, કેટલું છે? 48 પાઈ સેન્ટીમીટર ઘન. 48 પાઈ સમજો ને, 48 પાઈ આવું છે ને. તેની ઊંચાઈ તમને આપી છે એચ, કેટલા આપ્યા છે? તો શું શોધવાનું કીધું? આપણે જે આગળ દાખલો ગણ્યો કે નહીં એવો જ દાખલો, પણ અહીંયા ત્રિજ્યા નથી કીધી. શું શું કીધું છે? વ્યાસ કીધો છે. વ્યાસ કઈ રીતે મળે? ત્રિજ્યા મળે, 2 વડે ગુણી દો એટલે શું મળી જાય? કેમ? કેમ કે ત્રિજ્યાનું બમણું શું થાય? વ્યાસ થાય. જે આગળ દાખલો ગણ્યો તો એ રીતે જ ગણવાનો છે. પણ હું તમને કહી દઉં કઈ રીતે. શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર વર્ગ એચ. ઘનફળ કેટલું આપ્યું છે? 48 પાઈ. પાઈ એની અંદર છે. 48 પાઈ બરાબર 1/3 પાઈ આર વર્ગ. તમને આ પાઈ નડે છે તો પાઈ ક્યાંથી આવી ગયો? જો આ બાજુ પણ પાઈ છે ને આ બાજુ પણ પાઈ છે, ઉડી ગયા. પત્યું. 48 બરાબર 1/3 આર નો વર્ગ. માટે આર ના વર્ગ બરાબર શું થાય? હવે મને ડાયરેક્ટ કહો, મેં આર ના વર્ગને કરતા બનાવ્યા, શું બને? 48.
આ ત્રણ અહીંયા જતા રહ્યા અને આ એચ નીચે આવતા રહ્યા. શું કર્યું ખબર પડી? આર નો વર્ગ બરાબર ત્રણ ભાગાકારમાં હતા તો 48 સાથે ગુણાકાર, એચ ગુણાકારમાં હતા 48 સાથે ડાબી બાજુ જમણી બાજુ લખી નાખી, જમણી બાજુને ડાબી બાજુ લખી નાખી. 48 ગુણ્યા 3 ભાગ્યા એચ, 48 ગુણ્યા 3 ભાગ્યા એચ કેટલા છે? 9. કેટલા છે? 3 તરી 9 અને 16 તરી 48. જવાબ શું આવ્યો? આર નો વર્ગ બરાબર, તો આર બરાબર કેટલા મળે? ના મળે, 4 ચોગુ ચોગુ 16. આ તો ત્રિજ્યા મળી. તમને શોધવાનું શું કીધું છે? તો વ્યાસ બરાબર 2 ગુણ્યા ત્રિજ્યા. વ્યાસ બરાબર શું થાય?
2 ગુણ્યા 4 8.
2 ગુણ્યા 4. ટોટલ જવાબ શું આવ્યો?
8 સેમી.
રેડી? આ રીતનો દાખલો ગણવાનો છે. હું ખાલી સમજાવવાનો, તેની જગ્યાએ આખો દાખલો ગણી નાખ્યો.